નંદેસરી ખાતે રહેતા ગૌતમ પઢિયારે આક્ષેપો કર્યા હતા કે સરપંચની પત્નીએ ગૌતમ પઢિયારની માતાને ધક્કો મારતા તેઓની તબિયત લથડી હતી. નંદેસરી ગામે રહેતા ગૌતમ પઢિયાર પરિવાર પોતાના મકાનનું સમારકામ કરતા હતા. તે દરમિયાન સરપંચનો પતિ પોતે સરપંચ હોય તેઓ રોફ મારી ગૌતમ પઢિયારના માતા લલિતા પઢિયારને ધક્કો મારતા તેઓ જમીન પર પટકાયા હતા, જ્યાં તેમને માથામાં ગંભીર ઈજાઓ પહોંચી હતી. તે દરમિયાન જ અચાનક તેમને છાતીમાં દુખાવો ઉપડતા તેઓને તાત્કાલિક પ્રાથમિક સુવિધા માટે નંદેસરી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં તેમની સારવાર શક્ય ન હોવાથી તેઓને એમ્બ્યુલન્સ મારફતે VADODARA શહેરની એસએસજી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં તબીબોના જણાવ્યા પ્રમાણે હાલ તેમની તબિયત સુધારા પર છે. ત્યારે લલિતાબેન પઢિયારના પુત્ર ગૌતમ પઢિયારે આ મામલે કંટ્રોલ રૂમમાં ફોન કરીને બનાવની જાણ કરી હતી. સમગ્ર બાબતે આક્ષેપો સાથે ગૌતમ પઢિયારે જણાવ્યું હતું.
હા,
યસ.
મારું નામ છે ગૌતમભાઈ નરસિંહભાઈ પઢિયાર. હું રહું છું નંદેસરી રડિયાપુરા ટેકરાવાળા ફળિયા. આજે મારે કંઈક બનાવ બની ગયો છે. ઘરનું કામ થોડું પાછળ ચાલુ છે અમારે નંદેસરી. એમાં કંઈક સરપંચને થોડુંક હુમલો કર્યો છે, મારી મધરને થોડું ધક્કો માર્યો હતો તો પડી ગયા હતા. તે હોસ્પિટલ લાવ્યો છું. આગળ કે નંદેસરી હોસ્પિટલમાં લઈ ગયો પણ તે કેસ ના પાડ્યો છે, એટલે એસએસજીમાં લાવ્યો છું. અને હુમલો મારા પર પણ કર્યો છે. અત્યારે સરપંચ છે, એમના વાઈફ છે હિનાબેન જસવંતસિંહ પઢિયાર છે, પણ એનો દુરુપયોગ અત્યારે જસવંતસિંહ રતનસિંહ પઢિયાર કરે છે. એટલે સાહેબ, સરપંચ છે એમના મિસિસ છે હિનાબેન જસવંતસિંહ પઢિયાર છે, પણ એનો દુરુપયોગ અત્યારે જસવંતસિંહ રતનસિંહ પઢિયાર કરે છે.
એટલે સરપંચ કોણ છે?
એમના એ થાય છે ઝઘડો.
ઝઘડો શાનો હતો?
અમારે થોડું ઘરનું કામ ચાલુ છે, ઘર બાબતે ઝઘડો થયો છે. તો એમને થોડું અમારું જે ઘરનું કામ ચાલુ એમને થોડુંક અટકાયત રાખેલી એમને, તો મેં એમને ઘર બહાર છો તો કરી દીધી, પણ સાહેબ તો એમને થોડું ઝઘડવું હતું મારી જોડે અને થોડા રિલેશનમાં થોડું સાહેબ આપણે ઓછું ભાવે છે અને લેડીઝને ધક્કો ના મરાય, બહાર કરો તો માતા કહેવાય છે.
શું શું નામ છે તમારું મમ્મીનું?
મારું છે ગૌતમભાઈ નરસિંહભાઈ પઢિયાર છે.
તારી મમ્મીનું
લલિતા, મારી મધરનું નામ છે લલિતાબેન નરસિંહભાઈ પઢિયાર છે. ઉંમર છે કંઈક 60 વર્ષ જેવા થયા છે.
શું માર્યો શું છે?
એમણે કંઈક ધક્કો માર્યો છે, વાગ્યું છે, માથામાં વાગ્યું છે અને કંઈક છાતીમાં થોડું દુખે છે.
કઈ વાગ્યું છે? કેવી સ્થિતિ છે?
અત્યારે બોલતા નથી, એટલે જ્યારે કંઈક ડૉક્ટર શું એમની દવા ચાલુ છે અત્યારે ટ્રીટમેન્ટ એ આવ્યા પછી સાહેબ કહું. અને આમાં સરપંચ છે એમના મિસિસ છે અને એનો દુરુપયોગ જસવંતસિંહ રતનસિંહ.
તમે પોલીસ ફરિયાદ કરી?
પોલીસ ફરિયાદ મેં કરી છે, 100 નંબર કર્યો ડાયલ, ઘરે પોલીસ આવી હતી. પોલીસ આવ્યા પછી મને પણ પોલીસ હતી તો પણ મને એ મારવા ફરી વળેલા. પોલીસ હતી, મેં ગાડીમાં પોલીસની ગાડીમાં બેઠો, પછી મેં કીધું, મેં એને થોડું કીધું ભાઈ તું ના બોલતો, તો પોલીસ હતી સાથે હતી તો મને મારવા ગાડી ખોલવા માટે મારવા માટે આવી ગયેલા, હુમલો કરવા માટે. એ સાહેબ થોડું ખરાબ કહેવાય.
શું નામ તારું?
મારું છે ગૌતમભાઈ નરસિંહભાઈ પઢિયાર છે.